ભણા, તારી મમ્મીમાં બુદ્ધિ નહીં હો. ટાઈમ થયો પણ હજી સુધી ઘેર નહીં આવી કે.
એટલી તો ખબર પડે કે ના પડે મામા ઘેર કોમની. આ બધું કોમ થોડું આપણે કરવાનું હોય.
હુણા કોઠાણી છે, હુણા કોઠાણી, કોઈ ખબર પડતી નહીં. એને તો ખબર હોય તો આ ટાઈમ નહીં થયો ડેરીનો, વહેલા ના હેડવું પડે ને.
આમાં આ બધું આપણે અત્યારે કરવાનું, બેસવાનું બધું શું પહોંચી વળતા છું? તમે અળિયોમાં ઊંચા આવતા નહીં, તમારે શોખ ના શોખ જવાનું હોય છે.
બધી ભેંસો હારી, બધી તો દોવા દે, પેલી ખૂડી
અમે એને તમારે દોવાની છે મામા, ચિંતા કરશો નહીં. ના
એ તો પાટો મેલો તો તારા મામાના દોત પાડી નાખ.
હજી તો જાય નહીં, કણવાળાનો પાટો મેલી દીધો.
લેરજે હેર, આજ ગમે તે કરીને દોવી તો પડશે કા, નકર તારી મમ્મી બગડશે પાછી આવશે એટલે.
હમણાં કે ઘેર રહ્યા બે જણા પણ ભેંસ નહીં દોઈ.
તાર પૂરો એ તો કરવો પડશે પાછો.
ના હોય તો હું પૂળો કાપી નાખું. ભેંસ ઊભી કરો, ભેંસ ઊભી કરો, ટાઈમ થઈ ગયો છે ફટાફટ.
ઊભી તા, ઊભી તા હે ને, અમે નહીં આવી એ તો ભણાન મમ્મી તો અમે આવીએ છીએ દોવા. ભોળા પૂરો તો કાપી નાખજે.
હા હા રહ્યો પૂળો
આ જોજે, મને પાણી તો કોણ સરાવે છે. અરે
તો દોવા હાલી દે. હા
ભણા, એક કામ કરવાનું હતું, તાર મમ્મીનો હાલ્લો પહેરીને બેસી જવાનું હતું.
દોવા દે. હા
તારે બેસી જવાનું હતું, હું આગળ ઉભો રહત.
ના ના, હું કદી ભેંસ દોતો નહીં મામા. નહીં હમણાં વગાડો તો હાથ પગ ભાઈ નાખ.
અલ્યા કોક દાડો તો શીશો હોત ને તો હું બહાર જોત તો કોમમાં આવત. પૂરો નાશ, પૂરો નાશ, નકર ટાઈમ થઈ જશે તો વારે નહીં લાગે. અત્યારે તો શિયાળાનો ટૂંકો દારો કહેવાય.
લે હા
પણ આગળ ઉભો રહેજો હો, ઓસરો પકડવા તો દે. હા,
જોજો, પેલા પેલા ફરી જાય છે.
ફેવર ફેવર, અરે અરે, અમે 1.5 લીટર કાઢી, એમાં તો તું કેટલી બધી જફા કરે.
ફરી
હા,
જો ઊભી રાખ પણ આ નહીં નાશો પૂળો ખા.
એ તો જઈશ મોહનથાળ ખાવા. ત્રણ દારે આવશે, હું 3 દાડા સુધી દૂધ નહીં આલો મોન. ફેવર પણ ફેવર છે, ફર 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 ફરે.
અરે અરે હા બસ ઊભી રે એટલે હેડ.
આ જોજે, માથે વાંચરો પકડવા જાઉં છું ને પગ ઉપાડવાનું ચાલુ કરે છે.
બેસતા બેસતા આમાં શું કરવાનું? અને
અને નહીં હું બેહો અને પાટું ઠોકાતો
હમણાં કોક 9 કરા લીટર દૂધ ઓલે
ઉપર છે પણ હાથે ગાલવા દેતી નહીં.
આમાં કરશું હું તાણ? ના હોય તો ગમે તે કરીને દોવું તો પડશે કે એકાદું.
ગમે તે કરીને એટલે આમાંથી ટોપ આવત, હું ટોપ પાડીને બેસી જાઉં.
લાવજો લાવ.
લે હું આગળ ઉપર ઉભી.
ફોહલાઈન બે ફોહલાઈન.
પણ હોટું રાખો કે ઊભી રહ.
આ તાનું છે. દોવા દે હેર, દોવા દે હેર.
આ પૂળોય નાશ્યો નહીં દેખાતો.
ખાવો તો ખાઈ લે.
જોજો, હાથે અડાડવા નહીં દેતી વસડો. અમે કરવાનું હું,
પણ આમ તો મને દોવા દેતી, પણ આજ છે હાથ ગાલવા નહીં દેતી.
આમ શું કરવાનું કયો?
ફેવરજે ફેવરજે, આમ ફેવરજે. ફર ફર. અરે બેહી જા હેરામ.
હે
ઉભીર ઉભીર કે ઉભીર. પછી ખોણ મેં લે છે. પેલા એક વાત તું દૂધ હાલી દે.
પણ ઊભી રહે તો દઉં કે જોતા નહીં શું જાય છે.
પણ પકડ પકડ, ઓતરો પકડ.
જો આમાં શું કરવાનું? ના હોય તો ભેંસો હંગાતી લઈ જતો હોય તો આ જફા થાય ખરી દોવાની.
શું કરવાનું છે? એટલે મોટરમાં બેહારી લઈ જાય બેસો ને.
અરે ડાલામ લઈ જાય. એક તો
ફેવર ફેવર ફેવર. અરે દૂધ તો કાઢવું જ પડશે કા. પણ આમ દે, હું હાથ ફેવરું છે. અરે બેટા, 1.5 લીટર જે કાઢતી હોય કાઢી નાખ છે.
બેના જેટલું ખાવા જેટલું કાઢવા દે, ખાવા જેટલું કાઢવા દે, બધા નહીં લે કાઢવું.
હા,
હેડ એક લગીર બેસવા જઉં છું ફરી જાય છે. આમાં શું કરવાનું?
ભણા કદી આવું ના કરતી. અરે બેસતો ઓ
હા, આજે હું થયું તાણ?
કોણ ચરાયેલા કોણ ચરાયેલા રાખે છે. આજ છમ ગોરું પડશું આનું.
ઉભા રહેજો. હે ધોકું આડું રાખો.
ઉભો ઉભો તો રહ્યો છું. લે
જોજો, વસોળ પકડવા નહીં દેતી. આમાં દોવા તો હલી દે.
નાનપણથી આપણને ખાલી દિવાળી આવે ને એટલે ટેટા ફોડવાનો બહુ શોખ. નેનો હતો એટલે જબ્બર હતો. એટલે પુંજોબા ખરા ને મને તરત જ ફટાકડા લાવી આલે અને અઠવાડિયા અગાઉ તો ફટાકડા ફોડવાનું ચાલુ થઈ જાય. અત્યારે એને હજી દિવાળી યાદ આવી જાય ને એટલે ફટાકડા ના હોય તો ઓય ફોરું, પણ ઘર આગળ નહીં ફોડવા, ઓય કન ખુલ્લામાં ફોડવા દે. અને હારામાં હારો તહેવાર ગમતો હોય ને તો મને તો દિવાળી જ ગમે. આ ટેટા ફોડવાની તો મજા આવી જાય. હા, હજી તો હાલ તો ચક્કરે બકરે ના હોય, નકર નેના હોય ને તો પાછા આપણે તો ચક્કરે બરું ફેરવવાની ટોકરમાં એવી મજા આવતી ને. અમુક તો વળી મોટા થઈ જાય એટલે ખાલી મોટા ટેટા ફોડવા દે. એમ ચાર ટેટા ફોડી ઘેર જઈને હુઈ જવું છે.
પાછા કોણ ચરાયા? ભણા ફર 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 ફરક ફર.
રાગ રાગ.
ભણા બેસજે આમ બે.
હે
ઉભીર કામ એક બાજુ ઉભીર ક ફર.
ઊભી રહ, હે ઊભી રહ, ઊભી રહ.
ભણા ફોડજે.
આમાં ઊભી રાખ કે દોવા દે.
ભણા ઓસરો પકડ્યા પછી મેકતો નહીં.
હે
આ શિયાનો દિવાળી આવી છે પાછી.
આમાં
તારું બેટ જાય કે થોડો એક અડધો કલાક હા ખા કે કણું સારું છોકરું
શાંતિ રાખ ને, પકડજો. ગમે તેનું જ ના હોય, લમણામાં બે મેલું તોણી તોણી.
જોતો આવજે.
આ નહીં દેખાતું?
તે તને હનો અવાજ છે કે થોડી વાર હા ખાઈ જાક.
એ એ બુદ્ધિ છે કે નહીં? બુદ્ધિ છે કે નહીં? તમારે એકલો
હા, કોકરી વાગી બોણા.
કોકરી તેલ લેવા જઈ હોય, અમારી કોકરી વાજી જઈ છે.
શું થયું?
સોના મોના શાંતિ રાખો કે પેલી ભેંસ દોવા બેઠા છીએ, ઘેર માર મમ્મી નહીં દોવા નહીં દેતી, અને એક તો ઓય તમે દળમ દળા કરો છો.
પણ ભેંસ, એટલે ભેંસ ચિકન તમે દોર, હું તો વાય ફોરું કે.
પણ શોમા કાકા ટેટા ફૂટે છે ને, મોડ દોવા બેહું છું ને ટેટો ફૂટે છે, ફરી જાય છે, ભેંસ ભડકે છે.
હા
શોમા કાકા થોડી વાર રહી ફોડજો આ ટેટા, દિવાળી આવી નહીં જઈએ તો વાર છે.
હા, સમ એટલે સમ થોડી વાર રહીને
પેલી ભેંસ ખરી ને દોવા નહીં દેતી, ઓ ટેટો ફૂટે છે ને એટલે ભડકે છે.
એટલે ભેંસ તમારે દોવાની, અમારે ટેટા નહીં ફોડવાના એમ?
પણ શોમા કાકા ફોડો
બોના, આ તો દિવાળીનો તહેવાર છે, અઠવાડિયું અગાઉ ટેટા ફોડવાનું ચાલુ થઈ જાય.
પણ તમે તાર આશી રાત ફોડો, ખાલી એક અડધો કલાક અમે દોઈ ના છે ને ભેંસ, એટલે કરા ઉભા રહો.
એટલે તમારે દિવાળી દાળ તો નહીં દે હતા ને, તમે તો કોઈને નહીં ફોડવા દો.
માર મમ્મી ઘેર નહીં. અરે માર મમ્મી ઘેર હોત ને શોમા કાકા તો ચિંતા નથી, ગમે તેટલા ટેટા ફૂટે ને તોય ભેંસ ઊભી હોત, પણ અમાર પહાડ ઊભી નહીં રહેતી.
એ તારી મમ્મી એમ નહીં, તારી મમ્મી ઘેર નથી તો કે અંગત ભેંસ લઈને જો હતી દોવત.
હા અરે તમે શાંતિ રાખજો થોડી વાર.
હું શાંતિ રાખે
હાલ ફોડતા લાય કઈ ટેટો, હું ટોકો કરું કોઈ કરું છું પછી ફોડા ટેટા.
એ વાત કરી લે તું તો. તમે તો દિવાળી દાડા બંધ કરાવશો ટેટા ફોડવાનું.
દિવાળી દાડા તો તમે તાર ફોડજો, કોઈ ના નહીં કે.
હવે તમે તો પાછા ઊંધા હો પાછા, તાર મોમોન બે પાછા.
હાલ હળગાવતા ના હો, હાલ હળગાવતા ના, નક દૂધ તો દૂધ પણ સાસ વગણે રહું બે જણા, એટલે શાંતિ રાખો થોડી.
સારું હે ને, મારા ઓરસા ઓન તો કોઈ ગમતું જ નહીં. આ ટેટા ફોડ્યા તોય નહીં ગમતું. ના ના, રવા દે. વળી તહેવાર છે, તહેવારમાં કોઈ ડખો નહીં કરવો. ના હોય તો ના, ખેતરમાં જઈને થોડા ફોડવા દે, બીજા ચાર ટેટા ફોડી આવું.
ટેટોની તને હને એલર્જી છે ના હોય તો કુંભળો ગાલી દે કે કોણ મારે સંભળાઈ દે. શું હતું લે પણ
આ પેલો સોમલો ટોપી ખરો ને, એને દિવાળી આવી જઈ છે.
કે વાઢા તારી તો દિવાળી બગડેલી છે, બીજોની હુકા બગાડ છે કે એને શેમ દિવાળીનો હરખ છે આટલો બધો?
ના હોય તો બેસજો લાવ, પણ શાંતિ રાખતો નહીં, લાયો છે ટેટા તે.
વાઢા કે બૈરું તો છે ને હું ટેટા પૂરવા આવી ગયો છું કે રાત પરવા દે કે
મેં કીધું દિવાળી તમારે એકલો છે, થોડી શાંતિ રાખો.
શરમ વગર ના કે.
એ કોઈ બે દોવા નહીં દેતી ને એના ટેટા ફોડ ફોડ કરે છે.
હટ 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 હટ.
બસ એટલા રવા દો.
હમ ઉભી ઉભી, નહીં ફૂટે હેર, નહીં ફૂટે હેર.
હે
મોણા પકડજે ઓસરો પકડ.
ફંડ બે હું છું પાછી તો
આ ટેટો ફૂટ્યો ને તને કોણ ચરાયેલા ચરાયેલા રાખે છે?
પણ તને શું થાય છે? ટેટા ચો ફૂટે છે, ઉભી રાખ, દોવા દે. નહીં દોવા દે, નહીં દોવા દે. અમે શું કરવું આને?
પણ હું તો એમ કઉ છું હાલ્લો લઈ આય તાર મમ્મી નો
અમે
ઓઢીને એક વાર બેસ તો ખરો.
આમ નહીં દોવા દેતી, નહીં શોથી દોવા દે. હા
પેલો ને સાપરામ જો માથા ખાલી નાખી દે.
શું ઉભા રહેજો.
બહુ મોંઘી પડી, બહુ મોંઘી પડી આ દિવાળી તો બહુ મોંઘી પડી. બજારમાં ટેટા લીધા જેવા જ નહીં. પેલા ખરા ને હો બહુ રૂપિયા લઈને જતા ને તો આખો ઠેલો ભરી અને ટેટા લઈને આવતા અમાર મૂર્છનભા. અને અત્યારે 2-3 હજાર રૂપિયાની હેગાઈ આવતી નહીં. 4 ટેટાનો હારો બોક્સ આવ્યો, ટીકરીઓ આવી છોકરો ઓલે. મેં કીધું ના હોય તો લાય તને ટેસ્ટ કરું. પેલાના જેવા ટેટા કીધું ફૂટતા નહીં. એ મારો વર્ષો પહેલા પહેલા બહેરો ઘેર બખાડો કરવા માંડી ગયો કે તમને તો શરમ આવે છે કે નહીં, અડધા ગયડા થયા. મેં કીધું ફોડવા દે કે ખાલી જોઈ તો જોઈએ ફૂટે છે કે નહીં ફૂટતા. કે કોકનું સાપરું બાળી કાઢશો, કોકના પૂળા બાળી કાઢશો, કોકનું ઢાળિયું બાળી કૂટશો. લ્યો અમે તો જાણે નેના ના હોય એટલે કે છોકરો બીવા હે, અમે શું કરવાનું? મેં કીધું ના હોય તો લાય તાણે એકાદું બોક્સ લઈ અને જો ખારી ખુલ્લી જગ્યા હોય, કોઈને નળે એવું ના હોય અને કોઈના એ જોઈ લાગે એવું ના હોય ને, એ કણ જઈને 2-3 ટેટા ફોડી અને તપાસ કરતો હોઉં કે તપાડ્યા જેવા છે કે નહીં તપાડ્યા જેવા. હોય કોઈ ચિંતા જેવું નહીં, બધું લીલું લીલું છે, હળગ એવું એ નહીં. હોય કણ ટેસ્ટિંગ કરવા દે ને એક બે ટેટા હોય ફોડી દઉં અને પછી તપાડ્યા જેવા હોય તો તપાડું. એ ગણપતિ બાપા, દિવાળીનો પહેલો ટેટો છે. લાગી દા, લાગી દા, આબરૂ ના કરતો. કોઈ ભલીવાર ના આવ્યો, કોઈ ભલીવાર ના આવ્યો. પેલા તો ટીકડીઓ આટલો બધો અવાજ કરતી. આ ટેટો કહેવાય? આ ટેટો ના કહેવાય, ટેટી કહેવાય.
હા, પહેર્યો કે નહીં?
કમ્પ્લીટ પહેરી દીધો મેં.
હા, આઈડિયા પહેલા કોમમાં આવી ગયો હોત ને મને આટલી દોઈ રહ્યો હોત ભેંસ.
અમે ના હોય તો ઉભા રહેજો ઘણી વાર.
ઊભો જ રહ્યો શકતા શું બેહી.
ઊભી રહે, ઊભી રહે.
અમે ડોશી જ છે. પોણા ફટ ફટ ફટ.
આ મોડ હોય બે દોવા બેહું છું પેલે ટેટો ફૂટે.
આ પુંજા વાળા કે તારી લોકાઈ કરું, તારું બેટ જાય કે થોડી વાર હા ખાઈ રાખ.
જજો ઇમથેરા, જજો તમે જજો. કયો છે?
વાર આવતો કશું ભલીવાર નહીં આવતો.
એનું હું કરવાનું? હું દોત કાઢે છે, પેલો વાદરો દોત કાઢે એમ તારા વગરના તને કહું છું.
મને
તને કર કોઈ સાહેબ બીજું આટલામાં
તે મારે શું છે
એકને તો કાઢે, બીજો ટપચી પડ્યો.
છોકર
કેમ ચોકણ એટલે ઓય મેલના માટે ફોરવાના હે, બુદ્ધિ શકે નહીં.
હું થયું પણ તાર પાકિસ્તાન જવું મેલામ ના ફોડું તારે?
પાકિસ્તાન હોત તો સારું હતું. તું તો
હું તો પાકિસ્તાનમાં હોત તો તમને ગમત. તમને હું નાડા છે
મને નહીં નડતો, પેલી ભેંસને નાડા. હા, શેમ હું કરું એટલે લે?
તે હું શું કરું એમાં? મારે હું લેવા દેવા તારે?
અલે આ કૂદી જાય છે, પેલો ટેટાનો અવાજ હભરે છે ને એટલે ભેંસ ઊભી નહીં રહેતી.
તે મારે હું લેવા દેવા? તારી ભેંસ કૂદી જતી હોય મારે કેટલા ટકા?
એ ખેમા, એ આ ખોટું કરજો.
વધારે નાટક ના કરતો ને ભેંસ તો ભલા કૂદી જાય, હળકઈને એક ધોતિયામ નાખો ને તો તું ઘેર સુધી કૂદકા મારે છે.
પછી નીકળવાનું કર મારી દિવાળી બગાડ્યા વગર.
એ તું કોકની ભેંસો બગાડે છે, દિવાળી તો પૂંછડામાં પહેરી દે. ન કરો ન કર.
એ કાઢવા વાળી તારા જેવી કેટલી આવી, પછી નીકળવાનું કર તો તારા બાપની જગ્યા નહીં હોય.
અલે મેં શું કીધું મારી જગ્યાએ પણ આટલા જોજે ઘર છે કોકના ઘરના પર ટેટો પડશે તો.
આમ તો બે ચાર જ ફોડવા હતા, પણ અમુક તું એકણ આવ્યો છે ને
એ એ ના ના નહીં પારી કવા ટેટુ ના મેલતો.
ટેટાને હાથ ના લગાવતો હો, નકર હાથ ભાઈ નાખ્યો.
આમાં ટેટા
મથીન બધા તહેવાર સુધારા છે ના, દિવાળીનો પહાડ બગડાવતો ના, નકર
અમે તારી બગડેલી છે.
મારું મગજ કોમ હાલતું નહીં.
તારા કરતા મારું કોમ નહીં, મારું કોમ નહીં હાલતું ને. એ એ એ હું કન્યામાં તારી લોકાઈ કરું વચ્ચે જાકું વખ ઉકા શેરી પડ્યો છે મારા.
ઉભો રે, લે લેતો ના. તારી લોકાઈ કરું કાળિયા મરી દા કે પાર આવે. તું હુકા મારા શેરી પડી ગયો છે, આખા ગામને હું નડતો નહીં, તને શોથી નડું છું?
તું નરેશ આખા ગામને, તું તારો નાટક જતો નહીં.
બધા એકી હંગાથી ફોડી નાખ્યો, દેતો આડગનમાં મેલી ગયો ને તો તું એ ટેટાની જેમ ફૂટી ગયે, હોર રાખજે.
આમાં તું ફૂટી જાય વચ્ચે જતો જતો વચ્ચે કહું છું. હજી રાત તો પરવા દે, રાત તો પરવા દે, પછી ફોડજે તું તારા નેતા મેલી ફોડજે.
એટલે આ દિવાળી કરવા હું બીજા ગામ જવાનું મારે?
એ ખેમા ભેંસ દોવા દો, કહું કામ કરો છો?
લ્યો એક હતો ને આઈ ગયો, આઈ ગયો બીજો એનો ચમચો.
એકને કાઢ્યો એટલે પણ ખેમા એકને કાઢ્યો એટલે પાછો તું ટેટા લઈને આય, પેલી ભેંસ દેતી નહીં.
તે મારે હું લેવા દેવા, તારી ભેજ ના જતી હોય, જગ્યા નહીં બીજા લઈને જાય કરીએ.
કે હું ભેંસ લઈને પાકિસ્તાન જાઉં?
પાકિસ્તાન નહીં નથી આગળ દવાતું હોય તો તું ગામમાં રે નહીં.
પણ ખેમા નહીં તો કોઈ આખો દાડો બંધ કરવાના ફોડવાના, તૈતાર ફોડો, ખાલી અડધો કલાક શાંતિ રાખો, અડધો કલાક.
મારું મગજ કોમ હાલતું નહીં, તમે બે જણા કંટાળો લવરાઈ દીધો હો મને.
એ આ ખોટું કરી લે.
ખેમા એ એ ખેમા
ઓમાય લે ફોડાવ,
પણ ખબર નહીં પડતી, પેલું પૂરા પડે છે નકામા બોડું.
ઓમાય લે લે લેતો ના ઓમાય. મારું કર્યું ગુદામ હાથ ગાલ્યો, પેટી તો નથી. ના ના ડખો નહીં કરવો, કોકનો તહેવાર નહીં બગાડો.
આમો હલે હું જાઉં.
ઓમાય કાળીઓ ઓછો નહીં પાછા, એને ભોણિયો બે જણા છે ભેગા થઈને મારું તો નહીં પૂરો, ઘણું થઈ ગયું.
આ ગોદા, આ ગોદા.
જતો રહે, જે કહું છું જતો રહે, મથી હેડ્યો છું, મારું મગજ બગાડવા આવતો ના. રાખું રાખું દોઈને તારા જેવું કોણ થાય? ઘેર બહેરો ધપ્પા દેતો નહીં અને ઓયા ખહુરિયો લોહી પીવો છે, આખી જિંદગીથી છેડા પડી ગયો છે મારા. અમે શું કરવાનું? ના અમને નહીં ફોડવા, ના હોય તો જઈને તપાળવા મેલી દઉં. અમે કોઈ ભલી વાર આવ્યો નહીં, અવાજ બરોબર કાઢતા નહીં.
મથીન ઘરમાં ચાર પાંચ ટેટા લઈને નીકળ્યો ને બહાર, તરત ડૂસી બગડી કે ડોહા તને તો ખબર પડે છે કે નહીં, ઓય શું કે ટેટા ફોરું છે, મને લાગે છે બીક. એમ કરીને ઘેરથી પાછો આમ કાઢ્યો. હા તો ગમે તે શોખ ટેટા તો ફોરવા જ છે આજ. આજ મૂસોનો પાર બતાવી દેવો છે અને ટેટા હવે ફોરવા છે ને ગામમાં બધાને ખબર પડે કે ના જીવનલાલના ટેટા ફૂટ્યું છે. ડોશી તું ઘેર બેહરા, પણ ગોમ વચ્ચે જઈને ટેટા તો ફોરવા જ છે આજે, રહું નહીં ટેટા ફોડ્યા વગર. સારી જગ્યા હોય ને ઈકન ટેટા ફોડવા છે જઈને.
હા, અસલ જગ્યા તો વાયકણ જ છે અને હોય કોઈ બોલે એવું એ નહીં. ગમે એમ ટેટા ફોડીએ ને તોય કોઈ આવે એવું નહીં. એટલે વાયકણ જ ટેટા ફોડવા છે, બીજું કોઈ નહીં. ડોશી તી ટેટા નહીં ફોડવા દીધા ઘેર, પણ હોય તો ટેટા ફોરો. ઈ કણ સંભળાય ને તો તું તાર ઘરમાં બેસી જજે પાછી. ઓહો, જગ્યા જોરદાર છે વાયકણ. ડોશી ટેટોથી તને બીક નહીં લાગતી? મને જબ્બર બીક લાગે, પણ આ ટેટા તો ફોડવા પડે કા. એમ લાગે ના કે ગોમમાં તાર જીવનલાલ બીવાય છે, એટલા ટેટા લઈને આવ્યો છું. બીક તો લાગે છે. હાલ ના ફૂટતો પાછો, હું હરગાવું અને હું આગો જતો રહું ને પછી ફૂટવાનું હો. હરજો હરજો.
પણ આ ઉભો થા, ઉભો થા. મૂર્તન્યા વાળો તો અમે કાયમનો ખોરી લો છે પાછો.
અરે ખરો ને, ગમે તો ગમે તો ખોળ કરો.
તારા મામાને ખણહ પડ્યો છે આ તો. બે ઉભી ઉભી રમ, નહીં સંભળાય. અમુ જો હો. હા, આ ટેટોથી જ એલર્જી છે પણ આ ભેંસનો.
અમે શાંતિ, અમે શાંતિ. જો શેવી ઊભી રે કમ્પ્લેટ. અમે દોવા દે. હા,
પણ આમ ઊભી રહી છે હરખી.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
હમ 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 અમે ના આવો તો ભણો ઘાઘરો પહેરી આવે તાને.
હે, ઊભી ઊભી રહે, ઊભી રહે. પણ દોવા દે કે.
પણ પકડજે, ઓતર પકડજે, એક વાર ઓતર પકડવા દે ને પછી ઊભી રહે ભાઈ.
હે,
હમ હમ
ઊભી રે.
હમ આ મૂર્છન્યા વાળા ઓનો એકાદો હાથ પગ જુદો કઈ નાખવો પડશે મારા.
જજો જજો.
જોઈ લે, એ બાર ન કરે મૂર્છન્યા વાળા, તારું બેટ જાય, તારી લોકાઈ કરું તને લીલા કોટા બારું તો નાહી ગયો. હાથમાં તો આવ્યો તો તારી કુલડીઓ જુદી કઈ નાખો દાદ, તારી જ દિવાળી કઈ નાખો. તમરે બુદ્ધિ વગરના, શરમ વગરના, ખબર નહીં પડતી.
હા, અમુક ફૂટી ગયો. ના તો બીજો એક ટેટો હરગઈ આવો. આ જબર મજા આવે છે ટેટા ફોડવાની તો. આ ટેટા ખરાબ આલે છે કે હું સસુડિયું થઈ જાય સબ ફટ લઈને. ના હોય તો એક બીજો ટેટો હરગાવવો પડશે. આ સસુડિયું ના થઈ જતો પાછો, નકર દિવાળી પૂરી થઈ જશે આપણી.
હા, અવાજ તો એવો કરે છે ને ટેટો તે કોણ ફોડી નાખે. સારું કરી હું કોણ બંધ કરી દઉં છું, નકા કોણ દેરા કરી નાખે ટેટો.
પણ આ શું કરે કે શું કરે, આજે દારો બગડ્યો લાગે છે હો.
આ પા
મને શિખર હું ધાર્યું છે, આ ખણહા પડ્યો છે ને, આવો તો લઈ લેજે, ધોકો લઈ જાય, એનું બોડું ફોડી નાખશે આજે.
હેડજો, ધોકાની જરૂર નહીં, હેડો. મારો હાથ મજબૂત છે એના માટે શિયો છે.
શું એટલી વારમાં શિખર પથારમાં પહેરી જાય છે કે હું?
ઊભો તો રહેતો નહીં ટેટો હળગાઈને.
બીજું કોઈ નહીં ભણા. અરે મશ્કરીઓ કરતો હોય એવું લાગે છે, મને ભેજ દોવા ના દેવી હોય ને એટલે અરે ટેટો ફોડીને હંતાઈ જતો હોય એવું લાગે છે. મૂર્તન્યામાંથી જેલો છે.
ઓય આવજો, ઓય આવ, આવશે.
શું કરવાની કર, નહીં દોવા દે ભણા.
ઓય ઉભા રહો, ઓય ઉભા રહો, ધોકું લઈ ઓય આવ. આવશે તો ખરો કે કાદો ફોડવા કયો આવે.
એ વાત સાચી કરી
ફૂટી ગયો હો ટેટો. અમને આવે તો બીજો એક ટેટો હળગાવા દે.
ભણા. જોઈ રહેજે, આવા તરત જ કે એનો હાથ પગ જુદો કઈ છે.
એ મોમા, આ તો કેમો નહીં, જીવણીઓ મુસાળ છે, જીવણીઓ મુસાળ ફોડો છે, જોજો હેડજો.
આયો આયો તાણ શું તારી લોકોએ કરું ગોબરિયા વાળા. ઓહો, હરગાઈ ટેટો પણ હંતાઈ જાય છે. આ તો જો એમાં નહીં દેખાતો. હેર ભણા, અરે હંતોણો
ઉભા રહો.
હા, સસુરિયો થઈ ગયો.
એ મુસાર,
હા સરપંચ આવો, લે ટેટા બેટા ફોડો લે.
આમાં તને ફોડી નાખ્યો ટેટો તો નહીં ફૂટે હમણાં.
સરપંચ દિવાળી ના કરવે તો કોઈ નહીં, પણ બીજો ટેટા ફોડવા દો, વધારે ના બોલતા.
ફોરકી તારા ઘરમાં જઈને
એ જીવણિયા, ઈ ડોશી બીવાય છે.
એક જ ડોસી બીવાય છે ઈમો.
ઓય કલાકથી પેલી ભેંસ નેચે બેઠા છે તે ગળી થાય છે, ગુમણી મારી જાય.
બુદ્ધિ શકે નહીં.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પાછો ટેટો હરગાઈ પાછો હંતાઈ જાય છે.
એ સરપંચ લાફા નહીં મિલવાનો હો, ન ખમું નહીં રા.
એવું કા નાહી જોઈ, એવું કા હંતાઈ જોઈ.
હજી તો લાફા જ મેલે છે ના, જોયો છે ગોઠારો ધોકો કુલડીઓ જુદી કઈ નાખ્યો હમણાં.
એ બધું ગોમ્બો બતાવવાનું, ઘેર બતાવવાના દોકા, આ જીવન મુસાળને નહીં બતાવવાનું.
હજી તો પાવ
એક તો એક કલાક થી પેલી ભેંસ હેરાન કરે છે અને તારા જેવા આઈ આઈ હરગાઈ હરગાઈ ફોડી ફોડી
પાવ
એ સરપંચ લાફા નહીં મેલવાના, કૌશુત કરા, અમારે હાથ છે, પછી અમારે હાથે કોઈનો હગો નહીં થયો.
જતા રહેશે. કોઈ થી જતો નકામ રે રે હાથે ટેટો ફોડવાનો નહીં રહ્યો હમણાં.
તારા જેવા વકણો બે જણા આવી જાય, બે જણા કાઢેલા, ત્રીજો તું શું જીવણિયા
ઉકા શેરી પડી જશો. હજી રાત તો પરવા દો, પછી ફોડજો આખી રાત.
તમા.
એક દાડો તહેવાર આવે એમાં ટેટા ફોડવા નહીં દેતા. તમારે ભેંસની ખેતરમાં લઈને દો કે ઈ કન દોઈ નાખો.
અલ્યા પણ જીવણિયા,
પણ તાર મમ્મી નહીં તે તમે બે જણા દોવો છો.
અલ્યા નહીં માર મમ્મી ઘેર જીવણિયા, એમાં તો કઉ છું ખાલી થોડી વાર શાંતિ રાખો ને તો સારું. એકને કાઢે એટલે બીજો આવે ને બીજાને કાઢે એટલે ત્રીજો આવે છે.
ના હોય તો ભેંસ ગોમના ગોદરા લઈ જાઓ અને કન દોઈ નાખો. બાકી ટેટા તો ફૂટશે.
તારા હવાજ પૂરો કરવા તો બાજુના ગામમાં ફોરેન જીવણિયા હો ફોડતો ના, તને
બોડું ફૂટી જાય જીવણિયા. એટલી વાર
સરપંચ તો વાયકણ જ ફૂટશે જે થાય.
કહી દીધું.
તાનો કઉ છું લે, રવા દે.
ના કહું છું, ના કહું છું લે, હજી સુધી
હમણાં ભાઈ જા બીજો એ.
સરપંચ પગ બાજી ગયો.
હો ભાઈ નાખો, હો ભાઈ નાખો.
પગ નહીં. હમણાં જીવણી આજ મારું મગજ જેલું છે. ભેંસમાં કંટાળ્યો છું ને એક તો ગામ વાળો થી કંટાળ્યો છું.
એ સરપંચ આવતા ધોકા નહીં મેલવાના.
હમણાં બીજો ભાઈ જા જીવણિયા.
તમારે ભેંસ ના દે એમાં ધોકા મેલવાના. તમારે ભેંસ ને સોરી મેલો કે ના દોવા દે તો હું કરું? ગમો ટેટા ફૂટશી અને ફૂટશી જ.
પણ મને કહું છું ના કહી દે.
એ રવા દે, કીધું તો ખરા એક વખત.
હા,
વળિયા ટેટો તો
ના તો કીધું રવા દે. ફેર બીજો પગ ભાગવો છે, ભાગવો છે બીજો પગ.
સરપંચ ટેટા તો ફોડવા દો. તમે તમારું જે કામ કરતા હોય કરો કે.
પણ તારા જેવા નુકરા કરવા નહીં દેતા ને કોમ. મથીન પેલી ભેંસ ઊભી રહે તરત જ હરગાઈને અવાજ કર્યો લે.
પણ હું તો હાલ જ આવ્યો, હજી બે ટેટા ફોડ્યા.
તારા જેવા જ પેલો ગામનો વાઢો રહ્યો ને પુંજાવાળો, એને ફોડી ગયો પેલા તો.
લે જોડે તાર ટેટા પકડ, હમણાં મોળા ફોડજે.
જીવણિયા દિવાળી મારી બગડે ને એ પેલા તું ટેટા લઈને અહીંથી ઘેર જતો રહે.
કીધું તો ખરા.
એટલે હું ઘરમાં જઈને ફોરું વાત કરો છો તે ટેટા તો એકને જ ફૂટશે.
અમુ
આ જગ્યા હારી છે, પુરાય નહીં, કોઈનો સાપરાય નહીં. એટલે
આ તને નહીં દેખાતું
આ આખા ગામમાં એ સરપંચ, શરમ આવે છે કે નહીં?
તો નહીં
બાબુજી આ તો
આખા ગામમાં સંભળાય છે આ ઝઘડો.
આઈ ગયા શરમનો દોડિયો ઉપાડીને.
બાબુજી બીજું કોઈ નહીં, દિવાળી છે તો ખબર પડે છે, પણ હમણાં કીધું મોળા ટેટા ફોડો, પેલી બે દોવા નહીં દેતી.
એમ નહીં, આ તહેવાર આવે એટલે જ તમને ઝઘડા હું
તમારે કોણ તહેવાર છે? બીજા બધા હું ઓળ્યો છે.
હું કઉ છું, આ તમારો ઝઘડો આખા ગામમાં સંભળાય છે.
અરે
શું થયું જીવણિયા?
હું આ ટેટા ફોડતો ત્યાં મને ધોકો મેલ્યો, હવે લાફા મેલે હું પાછા.
ધોખો લઈને હજી તો ફોટો ફોડી નાખ્યો.
ઘણી વાર બાપાની જગ્યા ના હોય.
તમે અગારો બોડું ફોડી નાખ્યો તે.
પણ બાબુજી કલાક શાંતિ નહીં રાખતા. પેલો આવ્યો તો સોમલો ફોડી ગયો, ખેમલો આવ્યો, પાછો આવ્યો આવ્યો.
હા તો બીવાતા હોય તો ઘેર રહીએ,
પણ ટેટા એમ નહીં, ગોમ હોય ઉકેળો હોય કે ના હોય, છોકરો હોય તો ટેટા ફોડ, હું વધો છે.
વાંક ફોડતા આખી રાત ફોડતા, પણ મારા એક કલાક જ શાંતિ રાખો કઉ છું.
અને તમારો ઓલે થોડા એના શાંતિ રાખી, દિવાળી હોય તો ટેટા જ ફોડ કે તાણ.
ના હોય તો તમારા ઘરમાં જઈ ફોડાવો ફોડાવો.
મારા ઘેર છો ફોડવાના, જગ્યા ફોડવાની છે તે બરોબર છે.
કારણ જગ્યા હારી છે.
મને એલર્જી નહીં, પેલી ભેંસની એલર્જી છે.
એ જીવણિયા જોજો,
ઓહો,
ઓહો તે
પેલો હળકાયું પાછું યાર.
એ જીવન ઉભો કે વાત તો હોભળ યાર તું એ.
જીવન મારું મગજ જો આજ ખરાબ થયું છે લેજો.
પણ
પેલી ભેંસને એક તો દૂધ નહીં કાઢ્યું,
તકલીફ હું છે એમ કયો?
તકલીફ મને નહીં, ભેંસની તકલીફ છે. ટેટાનો અવાજ ખમી નહીં શકતી. કોણ ચલાવે છે?
બે દેતી નહીં બાબુજી, ગુમણીઓ ગાલે છે.
હા સમજી જો. પણ જીવણિયા ભેંસ દોતા 15 મિનિટ થાય તો પછી શાંતિ રાખ કે 15 મિનિટ રહીને ફોડજે કે.
તાને
15 મિનિટ પછી દિવાળી જતી રહે.
જતી રહા.
જો
આમાં તું જતો રે વચ્ચે હમુરદો એક જ દિવારે નહીં બાર.
એમ તો તું કેટલા બધા ટેટા લાવ્યો છે તે 15 મિનિટ પછી દિવાળી જતી રહે છે તારે.
4 બોક્સ લાવ્યો,
અલે આ રાતી ફોડજે કે શાંતિથી, હજી તો વાર છે.
પણ અત્યારથી શરૂઆત કરી તો હા ટેટા ફૂટી.
વાપર, એક હવારે વહેલા ભેંસો દોવાનો ટાઈમ હોય, આપણા ગામડામાં બધાનું ભેંસા ઉપર ધંધા ચાલતા હોય, એક દાડો ના દે ને તો અઠવાડિયા સુધી પાછી ના દે સલંગ.
એટલે બરોબર, એ વાત
ભેંસમાં એવું હોય અને હોજ અને વાર 15-20 મિનિટ દોવાઈ રહ્યા પછી તું તાર ફોડજે કે ટેટા.
જીવણિયા, મારી ભેંસ રે ને એ તારી ડોશી જેવી ભરકણ છે. તારી ડોશી જેમ ફુંદરીઓ મારે ને ભેંસ ફુંદરીઓ મારે.
એટલે મારે ડોશી બરકન,
હ
સરપંચ હરખું બોલો કે યાર તમે બાપડાને હું કા ડોશી
એ ડોશી નું શું કહેવાનું?
હાલ બાબુજી કેજો ઘણી વાર ફોડવાના.
તમારી ડોશી જેવી બરકણ છે આવો, મારી ડોશી તો નહીં બરકણ હો.
એ જીવન, હું તો કઉ છું રાતી તારા જેટલા ટેટા ફોડવા હોય ને એટલા ફોડી નાખજે. અત્યારે શું ખેતરમાં વગડામાં જઈને ફોડજે કે તાણી વને ભેંસ કૂદી જાય તો હમણાં નુકસાન પડશે સીધું 5 લીટરનું.
કશો વાંધો નહીં બાબુજી, લઈ જજો ઘેરથી ચામેલા દૂધ ના દેતો.
નહીં પીવું તારો દૂધ, તારો તું પીજે ચામે લે.
હું જઉં તાન બાબુજી.
અને અભર ટેટા ફોડવામાં ખાસ ધ્યાન રાખવાનું, કોઈના પુળા હોય, કોઈનું સાપરું હોય, પેટ્રોલ વાળી વસ્તુ હોય એનાથી આગું.
હા,
આ વા ગધેડા હોય ને મને બાપુજી કોઈ સમજાવવાની જરૂર નહીં. હક ભરી જતા મુસો ને મુસો પાર આવે.
બાકી હું ના નહીં પાડતો કે ટેટા નહીં ફોડવાના. તમે તાર 1000, 1500, 2000, 3000 તમારા જેટલી તાકાત હોય એટલા ફોડજો. આપણે એમ નહીં કહેતા કે પૈસા બચાવવાનો, આમ કરો ને તેમ કરો.
વાત સાચી છે બાબુજી,
તહેવાર છે તો તહેવાર કરવાનો જ, પણ જોઈન કરવાનો કે આપણા તહેવાર કરવાથી બીજા કોઈને નુકસાન ના થાય.
કશો વાંધો નહીં. હા, એ બરોબર છે.
અને આજુબાજુ જોજો કોકના પૂરા ના પડ્યા હોય ને કે દિવાળી નહીં કઈ નાખશો તમે
હા એ.
પણ હોય જગ્યા હારી હતી એટલે મને શું ખબર હતી તમે ભેંસ દોવો
તો.
હાર જીવનલાલ પછી ફોડો હળો હેરજો.
છો. સારું, કશો વાંધો નહીં.
આમ અવાજ થવાના જો જીવણિયા તને કહી દીધું, નકા
સારું, હેતરમાં જઈ ફોરું.
હા હા
આ વખત એવો અવાજ થાય ને તારું ભોડું ફૂટી જશે.
અને સરપંચ બીજી વાત એ ભેંસો દોવાનું કામ બહેરવાનું હોય, તમારે શું દોવાના આવે છે?
ઘેર નહીં બાબુજી, માર મમ્મી
મોકલો હે તમારી ડોશીને ભેદ દો યાર, ડોશી ઘેર નહીં ને એટલે આ ડખાશ.
હાર દોઈ દે ને યાર, મગજનું દહીં કર્યા વગર.
બહાર જો છે બાબુજી. એટલે હેરજો
દહીં તો તમે કર્યું છે આખા ગામ વાળા આખા દાડાનું.
હેરજો.
તમે કર્યું છે મંડ્યા છો શાનના કરો છો, આખા ગામમાં સંભળાય છે એટલે ઉઠીને હોય આવવું પડ્યું.
ઇનામ નહીં કરે તો એ તો જેના ઘેર કૂદી જતી હોય ને ભેંસ એનું ફોન થઈ જાય.
હારું હેળો આમ દિવાળી વાળા દિવાળી, ભેંસ વાળા ભેંસ ને બખાડા મારા કરવાના ખોટા. લોહી પી જાય એક તો.